ઉપાધ્યાય હોલ ખાતે ગુજરાતી ચલચિત્ર પારિતોષિક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે તમામને પારિતોષિક વિતરણ કરવામાં આવ્યા હતા. સમાચાર અંગે વાત કરીએ તો આગામી દિવસોમાં ચૂંટણી જાહેર થઈ શકે તેમ છે, ત્યારે આજે મળેલી અમદાવાદ મહાનગરપાલિકાની બેઠકમાં એકસો ને બાવીસ જેટલા કામોને મંજૂરી આપવામાં આવી છે. સાથે જ સ્ટેન્ડિંગ કમિટીમાં વિવિધ ડિપાર્ટમેન્ટના મળીને કુલ નવસો ને છત્રીસ જેટલા નવસો છત્રીસ કરોડના વિકાસ કામોને લીલી ઝંડી આપવામાં આવી છે. રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીના છત્રીસ, વોટર કમિટીના છવ્વીસ, ઇજનેર અને એસ્ટેટ ખાતાના સાત કામને મંજૂર કરવામાં આવ્યા છે.
આજ રોજ મળેલી સ્ટેન્ડિંગ કમિટીની અંદર મહાનગરપાલિકાની અંદર અલગ અલગ વિભાગના લગભગ સો કરતાં વધારે કામો, જેની અંદાજિત કિંમત નવસો છત્રીસ કરોડ જેટલી થાય છે, એ આજની કમિટીમાં મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં પ્રાથમિક સુવિધાના કામો હોય તો પાણીના કામો હોય, એફટીપીના કામો હોય, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટના કામો હોય, અર્બન હેલ્થ સેન્ટરના કામો હોય, તદુપરાંત ત્રાગડની અંદર અંડરબ્રિજ બનાવવાનું કામ હોય, તો આવા અલગ અલગ કામો, વેજલપુર હોય, શાંતિપુરા સર્કલ હોય, તો ત્યાં આગળ આપણે વાત કરીએ કે ટ્રંક લાઇન નાખીને પાણી સાબરમતીમાં કઈ રીતે લઈ જવું, આવા અલગ અલગ કામો, ડ્રેનેજના કામો, પાણીના કામો, રોડના કામો, ફૂટપાથના કામો, પ્રાથમિક સુવિધાના આવા લગભગ નવસો કરોડ કરતાં વધારે કિંમતના કામો મંજૂર કરવામાં આવ્યા છે. ચાંદખેડાની અંદર મહાનગરપાલિકા દ્વારા એલઆઈજી પ્રકારના મકાનો કે જે એકસઠ ચોરસ મીટર કાર્પેટ એરિયાના બનાવવામાં આવશે, પણ જેની અંદાજિત કિંમત ત્રીસ લાખની આસપાસ હશે, તેનો ડ્રો કરવામાં આવશે. આ મહાનગરપાલિકા દ્વારા એલઆઈજી પ્રકારના મકાનો ચાંદખેડા ખાતે બનાવવામાં આવશે.
આગામી દિવસોમાં અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે એમ્યુઝમેન્ટ પાર્ક તૈયાર કરવામાં આવશે, ત્યારે રિવરફ્રન્ટ